હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો હેલ્ધી અને ગરમીઓમાં બહુ મજા આવે જમવા માટે. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ ભીંડાનું શાક. ફ્રેન્ડ્સ, ચલો આપણે આની રેસીપી શરૂ કરીએ. તો એના માટે આપણે લીધું છે 2 ચમચા જેટલું તેલ અને તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય. તો આપણું તેલ ગરમ થઈ જાય તો ફ્રેન્ડ્સ, થઈ ગયું છે ગરમ તેલ. ફ્રેન્ડ્સ, આજે આપણે જે ભીંડાની સબ્જી બનાવીએ છીએ એ બહુ અલગ રીતે છે અને આનો સ્વાદ બહુ અલગ આવે છે અને એ બહુ અલગ રીતે અમારા ગામડામાં બનાવે છે. એવી રીતના આપણે આજે બનાવીશું કે એ અલગ છે અને બહુ જ ટેસ્ટ એનું અલગ હોય છે. તો આપણે રાઈ ફૂટી, સારી રીતે ફૂટી જાય તો 1 ચમચી આપણે હિંગની ઉમેરી છે. હિંગ આપણી સારી રીતે પચી જાય તેલમાં, ત્યારબાદ આપણે લસણની કલિયા લીધી છે એ આપણે ઉમેરી નાખીશું અને પછી એનામાં આપણે ડુંગળી એ ઉમેરીશું. એ આપણે એક ડુંગળી લીધી છે અને બે આપણે મરચાં લીધા અને આપણે આવી રીતના સુધારી લીધા છે, તમે જો. અને આપણે એને બેને પકાવીશું સારી રીતે. થોડી ખણ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને આપણે પકાવીશું અને પછી એનામાં આપણે થોડુંક સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, તો થોડી ખણ આપણી ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, મીડિયમ સાઈઝની. હવે એનામાં આપણે ઉમેરીશું ભીંડી કહો કે ભીંડા કહો, તો આપણે એને મિક્સ કરી નાખીશું સારી રીતે અને એની લાર આપણે બારવી છે. તો પહેલે આપણે એનામાં ટમેટા ઉમેરી નાખીશું. આપણે એક ટમેટું મેં આવી રીતના સુધારી લીધું છે, જો તમે. પછી એને આપણે મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ આપણે 2 ખણ મીઠું એને પકાવીશું, ભીંડાની લાર સારી રીતે બળી જાય. તો આપણે 2 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ અને તમે જોઈ શકો છો, આપણી જે લાર છે એ સારી રીતે બળી ગઈ છે અને ટમેટા અને ભીંડા એ સારી રીતે પાકી ગયા. તો હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે એક લીધું છે 1 ચમચી જીરું અને 1 ચમચી આપણે લીધી છે પીસેલા મરચાં, 1 ચમચી આપણે લેશું પીસેલા ધનિયા, જીરો ધનિયા, થોડીક આપણે લેશું હળદર. ફ્રેન્ડ્સ, આ બધા મસાલા ઉમેરી નાખ્યા છે. હવે એનામાં આપણે ઉમેરીશું દહીં. દહીંને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. તો તમે આવી રીતના શાક બનાવજો અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે અને ગરમીઓમાં તમને ખાવાની બહુ જ મજા આવશે. ફ્રેન્ડ્સ, ગામડામાં તો આવી રીતના આપણે શાક અમે બનાવીએ છીએ જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ઉનાળામાં આપણે દહીં ખાઈએ તો દહીંની આવી રીતના આપણે બધું ટમેટું, મરચું, ડુંગળી ઉમેરીને તમે બનાવજો. આ શાક બહુ ટેસ્ટી અને હેલ્ધી બને છે અને જમવા માટે પણ બહુ સારું લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને બહુ જ મજા આવશે. અને તમને મજા આવે બનાવે તો મારી ચેનલને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને ફ્રેન્ડ્સ, આવી રીતના જરૂરથી બનાવજો. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.